શહેરની કોઠારિયા સોલવન્ટ વિસ્તારની શિવશક્તિ સોસાયટીમાં ધોળા દિવસે તસ્કરો બે મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી રૂપિયા 4,81,000ની માલમત્તા ચોરી ફરાર થઈ જતા પોલીસે તેઓને શોધવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ ફરિયાદી મંગુબેને જણાવ્યું હતું કે તે તથા તેમનો પરિવાર ગઈકાલે સવારે 7:30 વાગ્યાની આસપાસ કારખાનામાં મજૂરીકામ માટે ગયો હતો. ત્યારબાદ બપોરે 4:30 વાગ્યે તેમના પાડોશીએ તેમને ફોન કરીને તેમના ઘેર ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આથી તેઓ તરત ઘરે પહોંચ્યા હતા અને ઘરે આવીને જોતા સામાન વેરવિખેર પડ્યો હતો તથા સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ રૂપિયા 3,35,000નો માલ ગાયબ હતો. આ ઉપરાંત તેમના પાડોશીના ઘરમાંથી પણ રૂપિયા 1,26,000ના દાગીના તેમજ 20,000 રોકડ મળી કુલ રૂપિયા 1,46,000નો માલ ગાયબ હતો. આમ બંને ઘરોમાં મળી કુલ રૂપિયા 4,81,000ની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. આ બનાવ અંગે આજીડેમ પોલીસે સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી કરી સીસીટીવીના આધારે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.